તમામ મિત્રોને સધીમા ડિજિટલ બ્લોગમાં મિત્રો સ્વાગત છે. આજે તમને મિત્રો અહીંયા ભડત ગામમાં જૈન દેરાસર બતાવીશું મિત્રો. તો આપ જોઈ શકો છો સામને જૈન દેરાસર બનાવેલું છે, જે પારસનાથ ભગવાન અહીંયા બિરાજમાન છે મિત્રો. તો આપ જોઈ શકો છો અહીંયા એમનો સંઘ નીકળતો હોય છે અને અહીંયા ભગવાનની પૂજાપાઠ કરવામાં આવતી હોય છે. તો અહીંયા જમાડવા બધું અહીંયા સુવિધા અહીંયા જૈનો દ્વારા કરવામાં આવે છે. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો અને અમારી સદીમા ડિજિટલ બ્લોગને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા ના. તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો એક સબસ્ક્રાઇબ કરજો, એટલે અમને એક સપોર્ટ કરજો, તો તમને આવા ધાર્મિક મંદિરો આપના સુધી પહોંચાડતા રહો અને ધાર્મિક મંદિરો આપના સુધી જોવા મળે, ભગવાનના દર્શન કરવા મળશે મિત્રો. જેટલો તમે મને સપોર્ટ કરશો એટલો જ મજા આવશે, એટલા તમે ધાર્મિકના મંદિરો અવનવા પૌરાણિક ઐતિહાસિક મંદિરો આપના સુધી મેં પહોંચાડતા રહીશું મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો અને અમારી સદીમા ડિજિટલમાં કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું મિત્રો ભૂલતા ના. ચલો હવે પારસનાથ ભગવાન આપણે દર્શન કરાવીશું, તો ચલો વિડીયોમાં બનાવી રહો.
સૈડા સૈડા ઉપરમાં જવા દે, ઉપરમાં ડાયરેક્ટ. અને ઉપર તાર ઓલા એટલે ફૂલમાં મારજે ને એટલે પતે. તા મારજે પેલા, તા બરાબર જ મારજે ઉપર બોર્ડ. એટલું લવડી જાય, વજન નહીં ખબર, પેલા તા મારજે. બસ. હા. એટલે તારે ઉપર મારજે એટલે પતે. હમણાં નાખો નાખો.
દર્શન.
શું કરે ભાઈ?